ભરૂચ તાલુકાના નંદેલાવ ગામની એક સોસાયટીમાં અજાણ્યા ઈસમો દ્વારા એક વ્યક્તિની હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. ભરૂચ તાલુકાના નંદેલાવ ગામની એક સોસાયટી ખાતે આજ રોજ સવારે નંદેલાવ ગામ ખાતે પોલીસનો કાફલો દોડી આવ્યો હતો, જેમાં જાણવા મળ્યું હતું કે નંદેલાવ ગામની આશીર્વાદ સોસાયટીમાં મકાન નંબર B13માં રહેતા રાજસ્થાની યુવક પ્રકાશ માળીનો મૃતદેહ મળી આવ્યો છે. પ્રથમ દ્રષ્ટિએ જોતા ઈસમને લૂંટને ઈરાદે તેના હાથ પગ બાંધી દઈ તેની હત્યા કરવામાં આવી હોય તેવું જાણવા મળ્યું છે. નંદેલાવ ખાતે આવેલી આશીર્વાદ થઈ શ્રી રામદેવ પીર કેટરસ ચલાવતા હતા અને પ્રકાશ માલીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ઘટનાને પગલે એ ડિવિઝન પોલીસ તેમજ ડીવાયએસપી સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી હત્યાના કાવતરાની તપાસ શરૂ કરી હતી.
ભરૂચ શહેરના નંદેલાવ બ્રિજ નજીક આવેલી એક આશીર્વાદ નગર સોસાયટીના એક મકાનમાં એક 45 એક વર્ષના ઉંમરની આશરાના એક ઈસમની લાશ હાથ પગ બાંધેલી અને મોઢું બાંધેલી હાલતમાં પડેલી છે એવી હકીકત એ ડિવિઝન પોલીસ સ્ટેશને સવારના સમયે મળતા તાત્કાલિક ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના માણસો જગ્યા ઉપર આવી ગયેલા અને જોતા જગ્યા ઉપર આવીને જોતા જણાયેલું કે તપાસ કરતા જાણવા મળેલું કે આ જે મરણ ગયેલા છે ઈસમ એ પ્રકાશભાઈ માળી છે અને કેટરર્સના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ઘરમાં જોતા ઘરના બધો સામાન વિખરાયેલી હાલતમાં હતો અને આ એમની જે લાશ હતી એમના હાથ, પગ અને મોઢું કપડાથી બાંધેલી હાલતમાં હતું. પ્રથમ દ્રષ્ટિએ લૂંટ કરવાના ઈરાદે આનું મોત નિપજાવેલું હોવાની હકીકત જણાતા તાત્કાલિક ભરૂચ શહેરની એલસીબી અને એસઓજીની પોલીસ ટીમને પણ જાણ કરવામાં આવતા તમામ એજન્સી એલસીબી અને એસઓજીના પોલીસ અધિકારી આવી ગયેલા સ્થળ ઉપર અને સ્થાનિક પોલીસ સ્ટેશન અને પોલીસ દ્વારા તપાસ આજુબાજુમાં પૂછપરછ કરતા જાણવા મળેલું કે આ પ્રકાશભાઈ માળી છે એ કેટરર્સનો વ્યવસાય કરતા હતા અને એમનો પરિવાર હમણાં છેલ્લા ચારેક દિવસથી રાજસ્થાન, એમનું જે વતન છે સિહોરી જિલ્લામાં ગામ આવેલું છે, ત્યાં તહેવારના અનુસંધાને ગયેલો હતો. એ દરમિયાન એમના સાથે બે મજૂરો જે અહીંયા કામ કરતા હતા, એક એમનું નામ જાણવા મળેલું છે રાજુ નામનો ઈસમ હતો અને એક બીજો ઈસમ પણ કામ કરતો હતો, એનું નામ નથી જાણવા મળેલું, એ બાબતે તપાસ ચાલુ છે. તો આ ઈસમો ગઈકાલે એમના ઘરે આવેલા હતા અને ત્યારબાદ આ જે મરણ જનાર છે એની ગાડી પણ ઇકો જે એમના ધંધાના વ્યવસાય માટે એ રાખતા હતા એ ગાડી પણ જોવામાં નથી આવતી. ઘરમાં સીસીટીવી કેમેરા લગાડેલા હતા તો એનું ડીવીઆર પણ ગુમ થયેલું છે. તો આ એક અને ઘરમાં બીજી કોઈ તોડફોડ થયેલી નથી, કોઈ દરવાજાને પણ તોડફોડ થયેલી નથી. એટલે પ્રથમ દ્રષ્ટિએ એમના સાથે આ મજૂરો જે બે રાજુ અને એક બીજો ઈસમ હતો એ કામ કરતા હતા, એ લોકોએ આમને આમનું મૃત્યુ નિપજાવીને, આમનું મોત નિપજાવીને એનું ઘરમાંથી સામાન જે પડેલો હતો એ ચોરી કરવાના કે લૂંટ કરવાના ઈરાદે આ કૃત્ય કરેલું હોય એવું હાલ પ્રથમ દ્રષ્ટિએ જણાતા તમામ પોલીસની સ્ટાફની, એલસીબી, એસઓજીની જુદી જુદી ટીમો બનાવી દરેક પાસાઓને આવરી લઈને આ બાબતની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરીને આરોપીઓને શોધખોળ કરવા માટે તપાસ હાલ ચાલુ કરવામાં આવેલી છે.
સર, આ જે હત્યા થઈ છે તે કયા કારણસર થઈ છે અને કઈ જગ્યાએ મારેલું છે?
એ મેં તમને કહ્યું જ કે ભાઈ, મરણ જનારના ઘરમાં જ આ બનાવ બનેલો છે અને પ્રથમ દ્રષ્ટિએ બનાવની જગ્યા જોતા અને આ જે મરનારનું મોત નિપજાવેલું છે અને ઘરમાં જે સામાન બધો અસ્તવ્યસ્ત હાલતમાં પડેલો છે એ જોતા આ લૂંટના ઈરાદે આ કૃત્ય કરેલું હોય એવું જણાય છે. પરંતુ એના પરિવારના સભ્યો ચારેક દિવસથી વતનમાં ગયેલા છે, એટલે ઘરમાં શું શું સામાન હતો અને શું લૂંટમાં ગયેલું છે એ દિશામાં પણ એમના પરિવારનો સંપર્ક કરીને એ પૂછપરછ હાથ ધરેલી છે.